રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રપટેલ તારીખ ચોથીના રોજ માતાના મઢ આશાપુરા મંદિરે માથું ટેકાવી માંડવી ખાતે શ્યામજી કૃષ્ણ વર્મા ખાતે એક ઉદ્ઘાટન સમારોહમાં હાજરી આપશે. વહીવટીતંત્ર અને પદાધિકારીઓ દ્વારા તડામાર તૈયારી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રપટેલ આગામી તારીખ ચાર ઓક્ટોબરના રોજ કચ્છની દેશદેવી ગણાતી મા આશાપુરાના મંદિર માતાના મઢ ખાતે આવી પહોંચશે, જ્યાં માના ચરણોમાં માથું ટેકાવી પ્રાર્થના કરશે અને ત્યારબાદ સાંજે ચાર કલાકે માતાના મઢ અને સાંજે પાંત્રીસ કલાકે માંડવી ખાતે શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ખાતે તેઓ એક ઇનોગ્રેશન કાર્યક્રમમાં હાજરી આપી અને આ જે નવી સુવિધા છે તેનું લોકાર્પણ કરવામાં આવશે. તે પ્રકારની માહિતી કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે AAMTAK T V News સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ગઈકાલે જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ પણ માંડવીની મુલાકાત લીધી હતી, સ્થળની મુલાકાત લઈ પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. ભાજપના પદાધિકારીઓ દ્વારા પણ માંડવીની અને માતાના મઢની મુલાકાત લેવામાં આવી છે અને ખાસ કરીને તારીખ ચારના રોજ માતાના મઢ ખાતે અને ત્યારબાદ માંડવી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રપટેલ પધારનાર હોય તેને લઈને ખાસ કરીને પરિસ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. આ બંને કાર્યક્રમને લઈ અને વહીવટીતંત્ર તથા કચ્છ જિલ્લા ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને વધુને વધુ લોકો ઉપસ્થિત માંડવી ખાતે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને હાલ પદયાત્રિકોનો વણથંભ્યો પ્રવાહ માતાના મઢ ખાતે આવી રહ્યો છે, ત્યારે તારીખ ચોથીના રોજ મુખ્યમંત્રી માના ચરણોમાં માથું ટેકાવનાર હોય અને તેના કાર્યક્રમને અંતિમ ઓપ અપાયો છે, ત્યારે માતાના મઢ ખાતે એક વિશેષ વ્યવસ્થા પણ હાથ ધરવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું છે.